સમગ્ર ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ગુજરાતના અનેક મેગા સિટીમાં જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ઠેર ઠેર પાણીનો ભરાવ છે અને લોકોની મુશ્કેલીઓમાં વધારો થયો છે. ગુજરાતના અનેક જિલ્લાઓમાં પણ સ્થિતિ ગંભીર છે અને હવે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી છે, જેના પગલે અનેક જગ્યાએ ભારે વરસાદથી સમગ્ર વિસ્તાર પાણી પાણી થયું છે. અનેક નદીઓમાં નવા નીરની આવક થઈ છે. નદીઓ પણ અનેક ઉફાનો પર છે, તો રોડ રસ્તાઓ ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. એવી સ્થિતિ બનાસકાંઠા જિલ્લાના દાંતા તાલુકામાં પણ જોવા મળી રહી છે. વરસેલા વરસાદથી દાંતા સિવિલ હોસ્પિટલ સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગઈ છે અને હોસ્પિટલના તમામ રૂમ સુધી પાણી ફરી વળ્યા છે. હોસ્પિટલમાં દાખલ તમામ દર્દીઓને અન્ય હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા છે. ભારે વરસાદથી દાંતા તાલુકામાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. વરસાદના કારણે જળબંબાકારની સ્થિતિ છે, ત્યારે દાંતામાં વરસેલા ભારે વરસાદથી અનેક જગ્યાઓએ પાણીનો ભરાવ જોવા મળી રહ્યો છે. દાંતા ખાતે આવેલી રેફરલ હોસ્પિટલનો આ નજારો છે જે અત્યારે આપ જોઈ રહ્યા છો, જેમાં વરસાદી પાણી ભરાઈ ગયા છે. હોસ્પિટલમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કારમાં પાણી, એમ્બ્યુલન્સમાં પાણી, હોસ્પિટલના અનેક વોર્ડમાં પણ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે, જેના કારણે દર્દીઓ સહિત સ્ટાફને પણ હાલાકીનો સામનો કરવો પડ્યો.
આપણે બધા સ્ટાફ સચેત રહીને તરત બધાને એકબીજાને હેલ્પ કરીને, પ્લસ સ્થાનીય લોકોને તરત આવીને, પંચાયતના લોક આવીને, બધા કાર્યકર્તા આવીને, બધાને મળીને તરત સવારે ટ્રેક્ટર બોલાયો ઓર આપણે પેશન્ટ શિફ્ટ કરાવાયો, પ્લસ બધા સ્ટાફને શિફ્ટ કર્યો.
આ સર, સમસ્યા અવારનવાર થતી હોય છે અને હોસ્પિટલ અન્ય જગ્યાએ જો ખસેડવામાં આવે તો સમસ્યા ન થાય.
આ બધું સરકારના વિષય છે, એના માટે મેં કહી નહીં શકું. આપણે જો હેલ્થ સેક્ટરમાં છું એટલે હેલ્થ માટે જેટલા બી થઈ શકે આપણે કરી દઈએ.
હા સર, જે હોસ્પિટલમાં ઘૂંટણ સુધી પાણી ભરાયા હતા, અત્યારે હોસ્પિટલમાં કેટલા દર્દી છે અને હાલ શું સ્થિતિ છે?
સવારે 3 દર્દી ભરતી હતા અને કાલે ઓર પરમ દિવસે 3 ડિલિવરી થઈ હતી. કાલે 1 ઓર પરમ દિવસે 2. તો એ બધા જચ્ચા બચ્ચાને બધાને આપણે શિફ્ટ કરી દીધું છે ઓર બધાની હાલત એકદમ નોર્મલ છે, કોઈ તકલીફના ઇશ્યુ નહીં.
દાંતા તાલુકામાં વહેલી સવારથી મેઘમહેર જોવા મળી રહ્યો છે. ત્યારે આપ જોઈ શકો છો કે જે અર્જુન નદી છે તે અર્જુન નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. દાંતા તાલુકાની અંદર જો વાત કરવામાં આવે તો આ જે નદી છે તે નદી 2 દિવસ અગાઉ સુકી ભટ્ટ હતી, તે અત્યારે વરસાદી પાણીના પગલે બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. અને પેથાપુર પાસેની જે અર્જુની નદી છે તે અર્જુન નદીમાં ભારે પ્રમાણમાં પાણી આવ્યું છે અને આસપાસના વિસ્તારમાં જે પાણી પડ્યું છે. તે પાણીના પગલે સમગ્ર વિસ્તાર પાણી પાણી થયેલો જોવા મળી રહ્યો છે. દાંતા તાલુકાની વાત કરવામાં આવે તો દાંતા તાલુકો સરહદી તાલુકો છે, પહાડી વિસ્તાર ધરાવતો તાલુકો છે અને ઉપરવાસમાં પડેલા પાણીને વરસાદને પગલે સમગ્ર વિસ્તાર પાણી પાણી થયેલો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે દાંતા તાલુકાની, દાંતા તાલુકામાં સિવિલ હોસ્પિટલની અંદર પણ વહેલી સવારથી પાણી ભરાયા હતા અને સમગ્ર સિવિલ પરિસર પાણીમાં ફેરવાયું હતું અને તમામ જે દર્દીઓ હતા તે તમામ દર્દીઓને પણ અન્ય ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ત્યારે વાત કરવામાં આવે તો દાંતા તાલુકાની અંદર વહેલી સવારથી અલગ અલગ ગામોમાં, અલગ અલગ વિસ્તારોમાં પાણી પડી રહ્યું છે અને ખેતરો પણ અમુક જગ્યા ઉપર બેટમાં ફેરવતા જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો દાંતા તાલુકો ગુજરાતનો સૌથી પછાત તાલુકો છે, અંતરિયાળ તાલુકો છે અને આ તાલુકાની અંદર અત્યારે વહેલી સવારથી મેઘમહેર થયેલો જોવા મળી રહ્યો છે. Gujarat Tak માટે શક્તિસિંહ રાજપૂતનો રિપોર્ટ.